ગોધરા ખાતે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત દીપ હોસ્પિટલ છેલ્લા ત્રણ વર્ષથી બામરોલી રોડ ઉપર ચાલી રહી છે, જેમાં બાળકોનો વિભાગ ચાલે છે. આ હોસ્પિટલમાં નવા ફિઝિશિયન વિભાગ, આયુર્વેદિક, હોમિયોપેથી, ફિઝિયોથેરાપી વિભાગની નવીન શરૂઆત ગઈકાલે શુભ દિવસે વૈષ્ણવ આચાર્ય વ્રજરાજ કુમારના હસ્તે કરવામાં આવી હતી, જેમાં ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્ય સી કે રાઉલજી, નિમિષાબેન સુથાર, તુષારજી બાબા વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં કુલ સો બેડની તમામ સુવિધા સાથે ટ્રસ્ટની રાહત દરની દીપ હોસ્પિટલનો શુભારંભ કર્યો હતો. આ હોસ્પિટલમાં શુભારંભ પ્રસંગે અન્ય મહાનુભાવો તથા ગોધરા નગરના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ ગોધરાની હોસ્પિટલ સેવા માટે વિવિધ નવા વિભાગો શરૂ કરી એક મોટી શરૂઆત કરી હતી. ગોધરા જેવા નાના સેન્ટરમાં લોકોને વડોદરા ન જવું પડે અને અહીં સારવાર મળી જાય તેના માટેના અથાગ પ્રયત્નો કર્યા હતા. આમ ગોધરા ખાતે નવી ટ્રસ્ટ હોસ્પિટલનો શુભારંભ થયો હતો. આ બાબતે આ હોસ્પિટલના ટ્રસ્ટી નીલ સોની સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ગોધરામાં અમે પીએમજેવાય યોજના અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષથી બાળકોને મફત સારવાર આપી રહ્યા છે અને સંખ્યાબંધ બાળકોના જીવ પણ બચાવ્યા છે. હવે આ નવા વિભાગોમાં પણ લોકોને વધુને વધુ લાભ મળે અને સંયુક્ત સારવાર મળે તેના પ્રયત્ન કરવામાં આવશે.